તો રામ રામ ડાયરાને આજે છે તારીખ કેટલી છે? 2 તારીખ ફેબ્રુઆરી. અને આજે એવું છે, અમારે થોડાક મહેમાન આવવાના છે, ગેસ્ટ આવવાના છે. એટલે આમ કે ને કે લગ્ન પ્રસંગ, જે નવા નવા લગ્ન થયા હોય ને એ બધાને આજે અમારે રોટલો ખવડાવવાનો છે. હા હા, શું કરે અત્યારમાં?
પોતા કચરા.
કચરા પોતા કરવાનું ચાલુ થઈ ગયું છે. જો અમારે કામકાજ. આ હવે જો ઘર બર બધું ચમકાઈ દીધું છે અમારે. ચમકાતું જ નથી પણ તોય ચમકાઈ દીધું છે. એવું છે. કપડા બપડા બધા ધોઈ નાખ્યા મેડમે, એટલે હવે જો હવે નીચેનું સાફ કરે છે, કારણ કે આજે અમારે આવવાના છે, અમારે થોડાક ગેસ્ટ આવવાના, મહેમાન આવવાના છે બધા. તો કે બાર બાર ગામથી આવવાના છે, 100 કિલોમીટર, 500 500 કિલોમીટર દૂરથી ફ્લાઇટ લઈને આવવાના છે બધા.
500 500 કિલોમીટર.
હા, ફ્લાઇટ લઈને આવવાના છે.
હા.
હમણાં આવશે એટલે હું તમને બતાવું. પછી જો આજની હવે જઈશું ગામમાં અમે ગઢડામાં ખરીદી કરવા. તો કે ખરીદી એટલે બીજું કાંઈ નહીં, શાકબકાલો ને એવું લેવા. તો અમે વિડીયોમાં આખું કન્ટિન્યુ બનાવીશું. અમારું ગામ બતાવીશ, શાકબકાલાની દુકાન બતાવી, અમારે આજુબાજુમાં કેવી છે. અને આ છે અમારા યુટ્યુબર, મોટા યુટ્યુબર છે, અમારા મોટા વ્લોગર છે, વ્લોગર. આને પણ અમારે ગાડીની ચાવી લઈને આવી ગયો છે. કાં આવીશ? આમ જો તો ગાડીની ચાવી લઈને આવવાનું ગામમાં કે નથી આવવાનું?
આવવાનું.
ચાલ બે ચાલ. તો આ છે અમારું રૂડું રૂપાળું ગામડું અને ગામનું નામ છે, અમારા ગામનું નામ ગઢપુર છે. જો હું પહેલાં 1-2 વર્ષમાં તો ઘણો ચેન્જીસ આવી ગયો છે સિટીમાં. જો કે આપણે વર્ષે વર્ષે ડોકાવાનું હોય. તો જો ગામના રોડ, રસ્તાઓ અને બધું એટલું બધું તમે પણ જોઈ લો અમારા ગઢપુરની ગલીઓ કેવી છે. અને આ છે સ્વામિનારાયણ ભગવાનના મંદિરના ગેટનો દ્વાર કે છે ને, જે ગઢડા સ્વામીના કહેવાય ને, એ સ્વામિનારાયણ મંદિરના કારણે જ અમારું ગામ ફેમસ થયું છે. હા, હમ ક્યાં ગઈ તારી કાકી? આયુષ, આયુષ, હા, આમ તો ચલો એમ બોલતો. શાક બકાલો અમારે અમારી વાડીથી આવી ગયું છે. મારા પપ્પા લઈને આવ્યા શાક બકાલો. બતાવ હું લઈને આવ્યા? આપણે ઘરનું વાડી, ઘરની વાડી. આ પડ્યું હેઠું પડ્યું, પણ હેઠું પડ્યું. આ અમારા ઘરની વાડીનું છે. ટમેટા, શાક બકાલું, મેથી આવી ગઈ. આ અમારા ઘરની વાડીનું છે. જો કામ પપ્પા. અને આ મેથી આવી ગઈ છે. મેથી પડે છે પણ તો જો અમારે ઘરની મેથી ને એવું બધું આવી ગયું છે અમારી મમ્મી. હા, તો પછી કાંઈ કામ અમારે કાંઈ હતું નહીં, એટલે જો કે રાંધવાવાળા તો રાંધતા એનું કામ કરતા હતા અને મહેમાન હજી આવ્યા નતા, તો હું ને મારો ભાઈ બેન બે ઓટલા તોડવા બેસી ગયા અહીં જો. આવી જ આવી છે ફ્રૂટ સલાડ લેવા. હું ને બળું કાં બળું જો આવી ઠેલી લઈને જાય છે, આવી ઠેલી લઈને સાવી એલા આવે છે. તો આજના ડ્રાઈવર છે બળુભાઈ અમારે, બરાબર? હાલો નીકળી બરાબર. હાલો. તો પછી મહેમાન આવી ગયા હતા ને પછી જમવા બેસવાની તૈયારી હતી, તો હું ને બળું બે ઉપડ્યા ફ્રૂટ સલાડ લેવા. જો હમણાં અમારી સ્પ્લેન્ડર લઈને. તો ફ્રૂટ સલાડ લેવા ગયા તો એ કાકા એમને જઈને ઓળખી ગયા કે તમે વીડિયો બનાવો એ જ તેને ઓમાનવાળા ભાઈ. મેં કીધું હા. એ કે તો મને વિડીયોમાં લઈ જાઓ મને કે. તો પછી પૈસા આપણે ફોન પે કરીને આપણે પાછા હવે આપણે પાછા ઘર બાજુ નીકળી ગયા છીએ બંટી લઈને.
આણા છે ને ઓલી મેથી કાપે છે અને અમારા મહેમાન છે ને લોટ બાંધે છે. જો મહેમાનને કામે લગાડી દીધા જો.
એટલે બધું કામ મેમ કાંઈ કરાવવાનું છે.
હા, બધું કામ મહેમાન પાસે. બા જો પૂરી ઓલી કરે છે, એક બા આમ તળે છે. અમારા મહેમાન બહુ ડાયા છે, બે માણા કેવા રોડા રૂપાળા જો મેથી કાપે જો. પેલા ન હોય તો જો.
એવું છે. શું કે અલા હવારમાં કોકે ઓલું રીલ મૂકી હતી ને તેમાં કોકે કમેન્ટ કરી હતી બટેકા બનતા લાગે આજે.
હે, આ જો બની ગયા કે.
એટલે આ તો ભૂંગળા તળાય જો, અહીંયા ભૂંગળા તળાવવાનું ચાલુ છે.
એ યાદ રાખજે, સાટા ઉઠશે તેલના સાટા ઉઠશે આ
આ પૂરીયું છે જો, પૂરીયું પેન્ડિંગમાં છે, પૂરીયું તળાય છે. તો જો હવે ભૂંગળા તળાવવાનું ચાલુ થઈ ગયું છે. અહીં ભૂંગળા તળાય છે. એટલે અમારું આમ કે ને ચૂલો અહીંયા છે, ગેસ ઉપર કેમ ન આવે કે ભૂંગળા ન તળાવવાની મજા આવે.
ગેસ બળે, બળતણ બળે, ગેસ બળે.
એટલે ગેસ બળે એટલે બળતણ બળે. એટલે અમારે છે ને વાડી લાકડા વાડીના ઘરના છે, એટલે અમે હાથે અહીંયા રાંધી છીએ જાજુ. તો પછી જો અમે આયુષભાઈ કે છે આપણે, આયુષભાઈ આપણે કઈ સોડા પીધી કઈ? હા જો નાના નાના છોકરા હવે આવું પીવા મળી ગયા. સ્ટિંગ કઈ કહેવાય? સ્ટિંગ કયું કહેવાય? ફરી બોલતો.
પિંક.
તો આયુષભાઈ ટિંગ પીવે છે મારે. હા કેવી લાગી? બકવાસ લાગી એમ કે છે ભાઈ, ટિંગ હાવ બકવાસ લાગી એમ કે છે. જો હા તો જો અહીંયા હવે બાજરો હારો કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. બાજરો હારો કરે છે જો. હા
હા,
જો બાજરો હારો કરે છે, અડધેથી માખ્યું છે અને બાજરો કહેવાય બાજરો.
કુકડું લે હાથમાં. તું લે, તું લે, તારું ઉતારે છે.
હવે બધાયનો ઉતારો, બધાયનો ઉતારો છે ને.
હા, બાજરો હારો ખાય છે એમાં જો. હું બેઠો બેઠો ખાઉં છું.
અરે તો લ્યો, બા એમ કે કેટલું રાખો લ્યો.
હે લો.
બા એમ કે આવડે હોય એમ તો.
આવી રીતે ગામડામાં છે ને અમારે બાજરો હારો કરે. તમારે સિટીમાં તો તમારે છે ને ડાયરેક્ટ બાજરો હારો કરેલો આવે,
લોટ લઈ આવો,
લોટ લોટ તૈયાર.
લોટ લઈ આવે.
લોટ લ્યો તૈયાર.
અહીંયા અમારે હારો કરીને પછી દળીને પછી ખાવાનું. અડધી તો માખી છે આમાં
क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
માખી દળીને ખાઈ જવાની.
એવું.
कह दो कि ये झूठ है।
પછી સાંજનો ટાઈમ હતો અને એમાં થયું કે હવે ચાલો હવે થોડોક ડ્રોનનો શો લઈ લઈએ. સાંજનો સમય, સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે અને ડ્રોનનો એક સીન લઈ લઈએ. સુરત દાદા કેવા દેખાય છે, શેરીઓ કેવી દેખાય છે, અમારું ગામ જુઓ તમે, મસ્ત દેખાય જો. તો રામ રામ ડાયરાને, કેમ છો ભાઈ? હવે તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો I hope આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સાંજ પડી ગઈ છે, સુવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો બધાને ગુડ નાઇટ અને રામ રામ સીતારામ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ભૂલતા નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. ચાલો બાય બાય.